જીવન એવું જીવો કે જિંદગી તમને ટૂંકી પડે અને હસો એવું કે રડવાનો વારો ના આવે. કંઈક આશાઓ પૂરી થાય તો એ કિસ્મતની વાત છે, પરંતુ મહેનત એવી કરો કે ઈશ્વરે પણ તમને કંઈક આપવા માટે મજબૂર થઈ જવું પડે. ભગવદ્ ગીતા અધ્યાય ૬, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ, shlok 4300. તત્ર તમ બુદ્ધિ સંયોગમ લભતે પર્વ દૈહિકમ યતતે ચ તતો ભૂયમ સંસિદ્ધો કુરુનંદન. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો, હે કુરુનંદન, આવો જન્મ પામીને પોતાના પૂર્વદેહની દૈવી ચેતનાના પુનઃ પ્રયાસ કરે છે અને પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી તે વધારે ઉન્નતિ પામવાનો પ્રયાસ કરે છે. બીજા શબ્દમાં કહીએ તો ત્યાં તે પૂર્વજન્મના શરીરમાં સંગ્રહેલા બુદ્ધિ સંયોગને, એટલે કે સમબુદ્ધિ રૂપ યોગના સંસ્કારોને અનાયાસે જ પામે છે. હે કુરુનંદન, એ પ્રભાવને લીધે ફરીથી પરમાત્માની પ્રાપ્તિરૂપી સિદ્ધિ માટે પહેલાં કરતાં પણ વધુ પ્રયત્ન કરે છે. આ શ્લોકમાં યોગીના કુળમાં જન્મ લેનાર યોગભ્રષ્ટ મનુષ્યની તે જન્મમાં કેવી પરિસ્થિતિ હોય તે વિશે ભગવાન આપણને અહીં જણાવે છે. અહીં આ શ્લોકમાં ભગવાન પૂર્વજન્મની વાત પણ કરે છે. પૂર્વજન્મની વાતો અને પૂર્વજન્મના ફળોની વાત માત્ર હિન્દુ ધર્મ એટલે કે સનાતન ધર્મમાં જ એનું મહત્ત્વ કહેવામાં આવેલું છે. અહીં ભગવાન પુનઃજન્મનો સિદ્ધાંત અહીં વધુ વિગતવાર સમજાવે છે. જો કે શરીર મરી ગયું અને ચાલ્યું ગઈ છે, તેમ છતાં મન અગાઉના જન્મોમાં મેળવેલી બધી છાપ સાથે જીવે છે અને જ્યારે જીવ બીજું શરીર લે છે ત્યારે તેની પાસે ભૂતપૂર્વ માનસિક દેણગી આવે છે. તેથી સાધના બરાબર તે સ્થાનેથી ચાલુ રાખે છે જ્યાં શરીર પડ્યું હોય ત્યારે એનો અંત આવ્યો હતો. અહીં ભગવાન કહે છે કે જે યોગ ભ્રષ્ટ છે, પરમાર્થની પારમાર્થિક ઉન્નતિ સ્વની છે, પોતાની છે, અને સાંસારિક ઉન્નતિ બીજા ઉપર એટલે કે પરની છે. તેથી સાંસારિક પૂંજી તો નષ્ટ થઈ જાય છે, પરંતુ પારમાર્થિક એટલે કે સ્વની એટલે કે સાધના યોગ ભ્રષ્ટ થવા છતાં પણ નષ્ટ થતી નથી.
પારમાર્થિક ઉન્નતિ ઢંકાઈ શકે પણ નષ્ટ ન થઈ શકે અને એ સમય મળે પાછી પ્રગટ થાય છે. પૂર્વજન્મમાં કરેલા સાધના જે સંસ્કાર બુદ્ધિમાં રહેલા છે તેમને અહીં ભગવાને બુદ્ધિ સંયોગ કીધું છે. આ શ્લોકમાં ભગવાન કહે છે કે તત્વજ્ઞ જીવનમુક્ત મહાપુરુષોના કુળમાં જન્મ થયા પછી તે વૈરાગ્યવાન સાધકની શી દશા થાય છે એ વાતને બતાવવા માટે અહીં તત્ર શબ્દ વાપરવામાં આવ્યો છે. અહીં સંસારથી વિરક્ત તે સાધક સ્વર્ગને વગેરે લોકોમાં નથી જવું પડતું અને તે સીધો ને સીધો યોગીના કુળમાં જન્મ થાય છે. ત્યાં તેને અનાયાસે પૂર્વજન્મના સાધન સામગ્રી મળી જાય છે. જેવી રીતે કોઈ રસ્તે ચાલતા ચાલતા નિંદ્રા આવવા લાગી જાય ત્યારે તે કિનારા ઉપર સૂઈ ગયો. હવે જ્યારે સૂઈને ઉઠે છે એટલે તે રસ્તો તેનો પસાર કરેલો જ રહેશે. અથવા કોઈ વ્યાકરણનો પાઠ તૈયાર કર્યો અને વચમાં કેટલાક વર્ષો ભણવાનું છોડી દીધું હોય, જ્યારે ફરીથી ભણવાનું ચાલુ કરે તો તેનો પહેલાં તૈયાર કરેલો પાઠ બહુ જલ્દીથી યાદ આવી જાય છે અને તૈયાર થઈ જાય છે. એવી જ રીતે પૂર્વજન્મમાં જેટલું સાધન થઈ ચૂક્યું છે કે જેટલી સાધના થઈ ચૂકી છે અને જેટલા સારા સંસ્કારો પડી ચૂક્યા છે તે બધા જ આ જન્મમાં પ્રાપ્ત થઈ જાય છે, અર્થાત જાગ્રત થઈ જાય છે. આ સંદર્ભમાં આપણે ઇતિહાસમાં અને ભાગવતમમાં પણ એક વાત કહેવામાં આવી છે. રાજા ભરત સમગ્ર વિશ્વના સમ્રાટ હતા અને ઘણા સમયથી આને લીધે ભારત વર્ષ તરીકે દેશ જાણીતો છે. એઓ એમના પહેલા જન્મમાં જ્યારે હતા ત્યારે વૃદ્ધાવસ્થા તરફ ગયા ત્યારે એમણે રાજા તરીકે ખૂબ જ રાજ કર્યું હતું ને વૃદ્ધ થવા આવ્યા ત્યારે તેમણે રાજપાટનો છોડી અને જંગલમાં એ તપસ્યા કરવા ગયા. તપસ્યા કરવા નદી કિનારે બેઠા હતા ત્યાં એક સિંહ એક હરણ ઉપર શિકાર કરવા પાછળ પડે છે અને એ હરણનો શિકાર કરી નાખે છે. આ હરણનું એક બચ્ચું હોય છે. આ બચ્ચાને નદી કિનારે જોઈને રાજા ભરતને દયા આવે છે. એ પોતાની જોડે એને રાખે છે ને એને ધીરે ધીરે હરણ પ્રત્યે મમતા અને આસક્તિ થઈ જાય છે. એટલે એ મોક્ષ મેળવવા માટે, ભગવત પ્રાપ્તિ માટે તપસ્યા કરવા આવ્યા હતા, પણ હરણ પ્રત્યે આસક્તિ થઈ જાય છે અને એને કારણે એ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે એને નજરમાં હરણનું બચ્ચું દેખાતું હોય છે. હરણના બચ્ચાની વિશે એને વિચાર આવતા હોય છે, એનું શું થશે એ વિચારતા હોય છે. એટલે એ બીજા જન્મ જ્યારે એને ફરી જન્મ મળે છે ત્યારે હરણના રૂપમાં જન્મે છે.
એ જ્યારે હરણના રૂપમાં જન્મે છે ત્યારે એ નદી કિનારે એ જ નદીની આજુબાજુના આશ્રમોમાં ફરતા હોય છે. જ્યાં કથાનું વાંચન થતું હોય ત્યાં હરણ જઈને એ બેસે છે અને આ કથા વાંચીને વધુ ને વધુ ભગવાન પ્રત્યેની જે એની સાધના છે એને ભેગી કરે છે. આ જન્મમાં, હરણના જન્મમાં એ મૃત્યુ પામે છે. પછી તે ઉત્તમ બ્રાહ્મણ કુળમાં એમનો જન્મ થાય છે અને આ જન્મમાં ઉત્તમ કુળમાં જન્મ લીધો હોય છે એટલે એ જડ ભરત કહેવાય છે. કારણ કે તે જડ ભરત એટલા માટે કહેવાતા હતા કે તેઓ એકાંતમાં રહેતા, કોઈની સાથે વાત પણ ન કરતા. પછી રાજા રહુગણે તેમની મહાન આધ્યાત્મિકવાદી તરીકે ઓળખી કાઢ્યા. એ જ્યારે રાજા જંગલમાં જતા હોય છે ત્યારે એમનો પાલખી ઉચકનાર એક વ્યક્તિ બીમાર પડે છે, ત્યારે એ રાજા ભરતને જે બ્રાહ્મણના ત્યાં જન્મ્યા છે એની પાસે ઉચકાવ માંગણી કરે છે અને એમાંથી રાજા રહુગુણે એમને ઓળખી કાઢે છે. અને પછી તે ધીરે ધીરે ભગવત કૃપા કરી, ભગવત કૃપા પામી અને કૃષ્ણ ભાવનામાં એ વ્યસ્ત થઈ જાય છે, ભગવાનમાં પ્રત્યે થાય છે અને એ છેવટે બ્રાહ્મણના કુળમાં જન્મે છે ત્યારે ભગવત પ્રાપ્તિ કરે છે, મોક્ષની પ્રાપ્તિ કરે છે. એટલે તમારા જૂના એટલે કે ગયા જન્મના જે સાધના હોય છે, ભગવાન માટેની જે શ્રદ્ધા હોય છે, ભક્તિ હોય છે, જ્ઞાન યોગથી તમે કરી હોય કે કર્મથી કરી હોય કે તમે અષ્ટાંગ યોગથી કરી હોય, એ બધી જ વસ્તુઓ તમને આ જન્મમાં યાદ આવે છે અને એ તેનાથી આગળ તમે વધુ પ્રયત્નો કરી અને ભગવત પ્રાપ્તિ કરો છો. અહીં ભગવાન કહે છે, એક તો ત્યાં તેને પૂર્વ જન્મકૃત બધી સંયોગ મળી જાય છે, ત્યાંનો સંગ સારો હોવાથી સાધનાની ઉત્તમ વાતો મળે છે અને સાધનામાં જરૂરી વસ્તુઓ અને યુક્તિ મળી જાય છે. જેમ જેમ નવી વસ્તુઓ મળે છે તેમ તેનો સાધનામાં ઉત્સાહ વધી જાય છે. એટલે આ રીતે સાધનામાં ઉત્સાહ વધતા એ ભગવત પ્રાપ્તિ તરફ આગળ વધે છે. ભગવાન કહે છે કે જો આ વિષયનો અર્થ એવા લેવામાં આવે કે બંને પ્રકારના યોગ ભ્રષ્ટો પહેલાં સ્વર્ગ વગેરે લોકમાં જાય છે, તેઓમાંથી જેમના ભોગોની વાસના રહી જાય છે તેઓ શુદ્ધ શ્રીમદના ઘરમાં જન્મ લે છે અને જેનામાં ભોગોની વાસના નથી તે યોગીના કુળમાં જન્મે છે. તો આ પ્રકારના પદો પરથી વિચાર કરવાથી એ વાત બંધ નથી બેસતી, કારણ કે એનો અર્થ લેવાથી યોગીના કુળમાં જન્મ લેવાવાળા પર્વદેહિક બુદ્ધ સંયોગ અર્થાત પૂર્વજન્મકૃત સાધન સામગ્રી મળી જાય છે એમ કહેવું નહીં.
બને. અહીં પૌર્વદેહિક કહેવું પણ ત્યારે બને જ્યારે વચમાં બીજા શરીરનું વ્યવધાન ન હોય. જો એવું માને કે સ્વર્ગ વગેરે લોકોમાં જઈને પછી એ યોગીના કુળમાં જન્મ લેશે તો તેનો પૂર્વ અભ્યાસ કહી શકીએ છીએ. ભગવાન આ શ્લોકમાં કહે છે કે કર્મયોગ, ભક્તિયોગ, ધ્યાન યોગ, જ્ઞાન યોગ વગેરે સાધનામાંથી કોઈ પણ સાધના વગેરે જેટલો સમભાવ પૂર્વ જન્મમાંથી મળી ચૂક્યો છે તેનું આ જન્મમાં અનાયાસે જાગ્રત થવું અને એને બુદ્ધિ સંયોગને પ્રાપ્ત કરવો કહે છે. ભગવાન એમ કહે છે કે યોગી કુળમાં જન્મે છે એટલે એના પૂર્વ સંસ્કારો, સંબંધો ભ્રષ્ટ નથી થતા, પરંતુ એ એને યાદ આવે છે, એ એને મદદ કરે છે, એટલે એ વધુ સાધના કરવા, વધુ તપ કરવા એ ઉત્સાહિત થાય છે. એટલે અહીં યોગીના ત્યાં જન્મવા માટેની જે વાત કરી છે એ ભગવાન અહીં આપણને જણાવે છે. રાજા ભરતનું એ ઉત્કૃષ્ટ ઉદાહરણ છે કે એમના જે આપણે ત્રણ જન્મ જાણ્યા, જે રાજામાંથી, પછી હરણનો જન્મ અને પછી બ્રાહ્મણને ત્યાં જન્મ લઈ અને એ મોક્ષને પામે છે. રાજા હતા ત્યારે મોક્ષ ના પામ્યા, હરણ હતા ત્યારે પણ મોક્ષ ના, પણ બ્રાહ્મણ કુળમાં જન્મ્યા પછી એમને મોક્ષ મળ્યો. એટલે ભગવાન એ જ કહે છે કે મનુષ્યના આ પહેલાના જન્મની સાધન સંપત્તિ અનાયાસે પ્રાપ્ત થઈ જાય છે અને પછી તેનાથી પહેલાં કરતાં પણ વધારે સાધન સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે. ટૂંકમાં જૂના જન્મમાં, પૂર્વ જન્મોમાં જે સાધના કરી છે, ભગવાનની ભક્તિ કરી છે, એ અધૂરી રહી ગઈ હોય છે. અને આ અધૂરી ભક્તિ એવી વ્યક્તિની હોય છે કે જેને કોઈ વાસના નથી હોતી, કોઈ મોહ નથી હોતો, કોઈ ઈચ્છાઓ નથી હોતી. એને લીધે એ શ્રીમંતને ત્યાં નહીં, ભોગ વિલાસ માટે શ્રીમંતને ત્યાં નથી જન્મતો, પણ એ યોગીને ત્યાં જન્મે છે, બ્રાહ્મણને ત્યાં જન્મે છે, એ એવા કુળમાં જન્મે છે કે જ્યાં યોગ, તપસ્યા એનું જ મહત્ત્વ હોય. એટલે અહીં એ જન્મ લે છે, પછી યોગીને ત્યાં જન્મ લેવાથી અને ભગવાન માટેની પ્રાપ્તિ માટેની, મોક્ષ પ્રાપ્તિ માટેની એને જ્ઞાન મળતું હોય છે, ઘરમાંથી જ્ઞાન મળતું હોય છે, એને નવી નવી રીતો જાણવા મળે છે. કારણ કે એ પૂર્વજન્મમાં રીતો કરતાં નવા જન્મમાં જુદી રીતો અને સારી રીતો પણ હોય છે. આ જ્યારે શીખતો હોય છે ત્યારે એને પૂર્વજન્મની પોતાની યોગની ભગવત પ્રાપ્તિના પ્રયત્નોની યાદ આવે છે.
અને જે એણે અધવચ્ચે મૂકેલી જે યોગ નિષ્ઠા છે કે યોગ ભગવત પ્રાપ્તિની જે સાધના જે અધવચ્ચે અટવાયેલી હોય કે રહી ગઈ હોય એ પૂરી કરવા એ વધુ જોરથી, વધુ પહેલાં કરતાં પણ વધુ પ્રયત્ન કરે છે, વધુ સાધના કરે છે, વધુ સાધના સિદ્ધિ કરે છે. અને આ વધુ સાધના કરી આ જન્મમાં જે સારા જે બ્રાહ્મણના કુળમાં કે યોગીના કુળમાં જન્મ લીધો છે ત્યાં એ વધુ સાધના કરી ભગવત પ્રાપ્તિ કે મોક્ષને પ્રાપ્ત કરે છે. ટૂંકમાં અહીં ખાસ કરીને પૂર્વજન્મની વાત કરવામાં આવી છે. પૂર્વજન્મના ફળ આગળ ટ્રાન્સફર થાય છે એ ભગવાન કહે છે. આપણે જાણીએ છીએ કે આના ઉપરથી સમજીએ છીએ કે સારું ખરાબ, જ્ઞાન અને અજ્ઞાન દરેક જીવને જન્મથી જન્મ સુધી તેના પડછાયાની માફક અનુસરે છે. જ્યારે જ્ઞાનની અગ્નિમાં કુકર્મ નાશ પામે છે ત્યારે હવે કોઈ પડછાયો રહેતો નથી, કારણ કે તેના જેવું કોઈ અલગ વ્યક્તિ નથી. તેથી દેહ પડતા પહેલાં માણસે પોતાની બુદ્ધિને ઉજાગર કરી તેને સંપૂર્ણ જ્ઞાન આપવું જોઈએ. અનેક પ્રકારની આધ્યાત્મિક પ્રથાઓ દ્વારા તેણે દૈવી વૃત્તિઓ ઊભી કરવી જોઈએ. એકલા જ મૃત્યુ પછી માણસને અનુસરે છે. અન્ય તમામ વસ્તુઓ, સૌથી પ્રિય અને સૌથી કિંમતી વસ્તુઓ પાછળ રહી ગઈ છે. તેથી જ્ઞાની માણસે સૂક્ષ્મ શરીરને શુદ્ધ કરવું જોઈએ અને દૈવી સ્વાદ અને જ્ઞાનનો સમાવેશ કરવો જોઈએ. જેમ કરવામાં આવે છે તે કંઈ પણ વ્યર્થ જાય છે. થોડું જપ, તપ, જ્ઞાન, દાન અને ધર્મ આગામી જીવનમાં ફળ આપશે અને આધ્યાત્મિક જે આગળની આધ્યાત્મિક યાત્રા છે એને ખૂબ જ સરળ અને ઝડપી બનાવે છે. ટૂંકમાં જન્મથી જન્મ સુધી એક સાતત્ય છે અને જ્યાં સુધી મુક્તિ પ્રાપ્ત થાય છે અને મન તેના તમામ સંસ્કારો સાથે નાશ પામે છે ત્યાં સુધી આ સાંકળ ચાલુ રહે છે. પુનર્જન્મનો આ દ્રષ્ટિકોણ એ વિવિધ વ્યક્તિઓની માનસિક રચનામાં અસમાનતા માટે એકમાત્ર સંભવિત સમજૂતી છે, કારણ કે આપણે તેમને જોઈએ છીએ. ભૂતકાળના સારા વિચારો, લાગણીઓ અને ક્રિયાઓ આ જીવનમાં સારી વસ્તુઓ માટે કુદરતી વલણ બનાવે છે. તેમ છતાં ભૂતકાળમાં કરેલા ખરાબ વિચારો અને કાર્યો આ જીવનમાં અનિષ્ટ તરફ સ્વાભાવિક ઝોક પેદા પણ કરે છે. તેથી તે બધા માટે ચેતવણી છે કે તેઓ વર્તમાન ક્ષણે કઈ શક્તિ ઉત્પન્ન કરી રહ્યા છે તેને સાવચેતી રાખવી. તેઓએ.